મારું નામ અશ્વિનભાઈ સવજીભાઈ માંગુકિયા, ગામ દડવા રાંદલના. હું ઘણા ટાઈમથી અહીંયા ખેતીની સાથે સંકળાયેલો વ્યક્તિ છું. અહીંયા મારે જણસી કપાસ લઈને આવવાનું થતું હોય છે અને અહીંયા ભાવ જે ચેક કર્યા પછી જે ભાવ આપવામાં આવે છે અને એ માલ લઈને જ્યારે અમે અહીંયાથી જીનમાં જઈએ છીએ તો ત્યાં અમારી સાથે કડદો કરવામાં આવે છે. કડદો એટલે શું? એટલે કે કપામાં તમારું હવા છે, કપામાં તમારો માપ નથી બરોબર, તમારો ઉતારો બરોબર નથી, આ નામે ખેડૂતોને છેતરવામાં આવે છે અને એંશીથી સો રૂપિયા કે પચાસ રૂપિયા કે એકસો વીસ રૂપિયા જેવો ભાવ પાછો મારે છે અને એ ભાવ બંધ થવો જોઈએ, પાછો મારવાનો, એવી અમારી માંગ છે. અને અમે અહીંયાથી માલ અહીંયાથી પાંચ કિલોમીટર, ચાર કિલોમીટર, ત્રણ કિલોમીટર, દસ કિલોમીટર સુધી જીન બધાના આઘા છે, તો અહીંયાથી ઉતારવા પણ અમારે જવો પડે. અમારી માંગ એ છે કે એ માલ તમારે અહીંયાથી લઈ જવાનો હોય, અમે અહીંયા તમને આપ્યો, તમે અમારા માલના કિંમત કરી અમને પૈસા આપ્યા એટલે અમે અહીંયાથી છૂટા.
માંગ પૂરી નહીં થાય તો?
માંગ પૂરી ન થાય ત્યાં સુધી અમે રાજુભાઈ જેવા રાજુભાઈ કરપડા જેવા આગેવાનોની સાથે અમે ખેડૂતો આ મુદ્દા ઉપર લડતા રહીશું. અને